ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. ચલો બધા મસ્ત મસ્ત જો આ ચા ગઈ વાલી રહી ગઈ, રહી ગઈ. ચાલો બધા મસ્ત મસ્ત ચાય પીવા. એક ચાય રાખી દીધી છે, એક ચાય બધાની બલ્કમાં તાજા બધા જથ્થામાં રાખવાની છે. ચા પાણી નાસ્તો કરશું. કાલથી તો તે આજથી તહેવાર સ્ટાર્ટ થઈ ગયા કા, રાંધણ છઠ છે એટલે જૂના કપડાં પહેરી લીધા છે. રાંધણ છઠના દિવસે રસોઈ બનાવે ને એમ કરીને રસોઈ બસોઈ કરશું. પછી હવે મજા મજા કરશું. થોડું કામ છે બહારના બે ત્રણ પતાવશું. આ પગના લીધે કાંઈ થયું નથી કાલે, બસ પગના લીધે કંઈ થયું નથી, એટલે હવે થોડા કામ બહારના છે બધા આજે પતાવી દઈએ, કામ કરી લઈએ. ચાલો તો પછી મળીએ આગળ હવે. ચલો આજે રાંધણ છઠ છે, થોડું ઘણું ડન થઈ ગયું છે કા મમ્મી? કેટલું બની ગયું?
બહુ સરસ.
બધા ચેવડા બની ગયા, પૂરી પૂરી બની ગઈ. હવે ખાલી ઊંધિયું ચાપડી બનાવવાની છે, તો ચાપડી અત્યારે કરી લઈએ. ઊંધિયું રાત્રે સાંજે બનાવશું, મીન્સ કે 5-6 વાગે ચૂલો ઠારવાના ટાઈમ પહેલા. બાકી થઈ ગયું છે બધું. અને અત્યારે બપોરની રસોઈ ચાલુ કરી દીધી ભેગે ભેગી. એક જણાનું ટિફિન છે પણ કરવું તો પડે. તો હવે બસ આટલી રસોઈ કરી છે, ચેવડા બેવડા કરી લીધા છે મસ્ત સાતમ માટે. ચાલો ચલો, આજે તો રાંધણ છઠ હતી. મસ્ત આજે આખો દિવસ રસોઈ બસોઈ બનાવી, મસ્ત ચેવડો વેવડો બનાવી લીધો, ઊંધિયું ચાપડી બનાવી લીધું, મસ્ત સબ્જી બબ્જી બધી બનાવી લીધી. પછી કપડાં પણ વોશ કરી લીધા આજે. કીધું લાવો પછી વોશ થશે નહીં હવે કાલ આખો દિવસ, એટલે કપડાં વોશ મસ્ત થઈ ગયા, સૂકવી બૂકવી દીધા. હવે જો આરામમાં જઈશું. બધા બેઠા હતા, વાતો કરતા હતા. કપડાં તો ક્યારના ધોઈ લીધા, સુકવવાના બાકી હતા, કીધું પછી સુકવીએ. હવે સૂકવી બૂકવી જો આરામમાં જાશું. આખો રૂમ બૂમ ક્લીન કરી નાખ્યો સાંજે, રસોઈ થઈ ગઈ પછી. પછી રાતની રસોઈમાં તો બહુ કંઈ ખાસ નહોતું કર્યું, ખાલી ભાખરીને એવું બનાવીને ખાઈ લીધું હતું. કીધું હવે કાલે તો બધું, કાલથી તો બધું એવી એવી ખાવાનું જ છે. મસ્ત ફૂલ આજે તો મજા આવી ગઈ, થાકી પણ એટલા ગયા. ચલો તો મળીએ પછી હવે. હા તો સાહેબ એટલા દુકાનથી થાકીને આવ્યા જ ને આજે કે સૂઈએ જ ગયા, નીંદર અવસ્થામાં જ વયા ગયા ક્યારના. હું જાગું છું એ ટગર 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 કરીને. લાવો ચાલો, હમણાં બહુ દિવસથી શોર્ટ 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 વીડિયો બને છે, હવે મજા આવે એવા વીડિયો બનશે. Because Janmashtami આવી, હરસું ફરસું, મજા કરશું, બધું આપણે બતાવશું, બધાય સાથે સાથે જોશું. ચલો તો like, share, subscribe, bye bye. Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મારી બબ્બુ આજે આવી હતી રમવા, પણ ત્યારે because હું થોડીક બિઝી હતી, થોડુંક કામ હું કરતી હતી રૂમમાં, થોડું ક્લિનિંગ બ્લિનિંગ, એટલે પછી એનો કંઈ વીડિયો નથી આવ્યો. બાકી આજે તો દોડા દોડી, આ અહીંયાથી આમ, અહીંયાથી આમ, બારે જાય, ગેલેરીમાં જાય, અરે આજે તો દોડાદોડી કરી હતી, ઘરે તો જવું જ ન હોય એને. ચાલો તો મળીએ પછી. અમે તો આજનો વિડીયો બહુ કંઈ લેવાનો નથી આખો દિવસ, કારણ કે આખો દિવસ રસોઈમાં, પછી શોપિંગ બાકી હતી, શોપિંગમાં શોપિંગ પૂરી થઈ તો ઘરે આવીને વળી થોડું કામ, વળી કામમાં, વળી રૂમ બૂમ ક્લિનિંગ કરવાનું થોડું કામ હતું, વળી એ કામ કર્યું. ત્યાં આમ ને આમ આજ તો આખો દિવસ રાત્રે કેમ 12 વાગી ગયા ને કંઈ ખબર જ ન પડી. આખો દિવસ આજે તો આવો ગયો છે. ચલો તો મળીએ કાલથી હવે રોજે મસ્ત મસ્ત કન્ટેન્ટ સાથે. હું બને એટલી ટ્રાય તો કરીશ આવતીકાલથી, બટ હમણાં શું આ થોડું કામ બામ હતું જન્માષ્ટમીનું, એમાં કંઈ કન્ટેન્ટ ન તો કન્ટેન્ટ તો હોય પણ હવે શૂટિંગનો મને ટાઈમ ન રહેતો, કારણ કે હમણાં હું બહુ કામમાં હોતી. તો ચલો મળીએ હવે પછી.